Amreli માં બાયપાસ પાસે સાંસદ ભરત સુતરિયાએ GST અધિકારીઓને ખખડાવી નાખેલા હતા. Amreli ના બાયપાસ પાસે જીએસટીના અધિકારીઓએ ખેડૂતોને અટકાવતા ખેડૂતોએ સાંસદ ભરત સુતરિયાને ઘટના સ્થળે બોલાવેલા હતા, ત્યારે amreli સાંસદ ભરત સુતરિયા અનોખા અંદાજમાં સામે આવેલા હતા. ખેડૂતોને હેરાન કરતા GST અધિકારીને સાંસદ ભરત સુતરિયાએ ખખડાવી નાખેલા હતા. ખેડૂતો પાસે ઈ ફોર્મને લઈને પરેશાન કરતા GST અધિકારીઓનો સાંસદ ભરત સુતરિયાએ ઉધડો લઈ લીધેલો હતો. માર્કેટિંગ યાર્ડમાં કપાસ લઈને આવતા ખેડૂતો પાસે ઈ ફોર્મ અંગે GST અધિકારીઓએ માંગ કરતા ભરત સુતરિયા રોષિત થયેલા હતા અને અધિકારીઓને કહ્યું હતું, એફઆઈઆર કરવી હોય તો મારા પર કરો, પણ ખેડૂતોને હેરાન ન કરો. ખેડૂતોની વહારે આવતા સાંસદ ભરત સુતરિયાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે.
વેપારી લઈને નીકળ્યો છે, ખેડૂત લઈને નીકળ્યો છે. તમે સીધા અમને ઉભા રાખો.
પણ અમને અમને ડોક્યુમેન્ટ આપે ત્યારે ખબર
તો તમારી વાત સાંભળો, ગાડી લઈને નીકળશે, હાથ બાર હારે લઈને નહીં નીકળે. તમારે પકડવા જ પકડી લેજો, માન નામનો ફાડ નાખવાની એફઆર. હાલો લાવો.
આ તો સાત બાર છે ને, હા તો તમે
સાત બાર છે, આધાર કાર્ડ છે, બધુંય છે, તો તમે ડ્રાઈવર ની હું કામ સહી લ્યો છો સાહેબ?
હા રે દઈ ગયો આપણે પિયુષભાઈ.
વાડીએથી ઈ સાહેબ હું કે ઈ કે હાથ બાર લઈને તમારે
બાપુ
પણ અમને ખબર હતી કે આ સાત બાર ખેડૂતનો માલ
મોડું થયું. સાહેબ, હાથ બાર લઈને તો મોડું જ થાય ને.
અરે ભાઈ, તમે ખેડૂત, તમે તમે છે ને આ ખેડૂત નહીં કાંઈ કરે ને તો મરી જાવ બધા આપણે.
છે. એ પણ હું અમે અમારે પાસે ખેડૂત હોય એનું પ્રૂફ હોય તો પછી કરીએ ને અમે.
પણ વાત સાચી છે સાહેબ તમારી.
અરે પ્રૂફ ની ક્યાં કરો છો તમે? આવી રીતના ગમે ત્યાં ખેડૂત
આમાં જાણ કરવી
આ
ઉભો રાખી દો.
પડે
માલ
ગાડી સાહેબ, ગાડી છે
કે કોઈક આ
પેદા એમનેમ થાય,
ને, ગાડી
વસ્તુ થાય.
ખેડૂતનો જ થાય છે.
ખેડૂતની ને વેપારીની હોય ને સામેથી દેખાઈ જાય. આમ ઉભા રહેવી ને ત્યાં આમાં તમારે નજર.
તમારે તમારે કઈ એફઆર કરવાની હોય, મારા નામની કરી નાખો. હાલો, હું બિન કાયદેસર લઈ નીકળ્યો.
હા તો ખેડૂતો તમે
હાલો, જવા દો.
પણ એમને સહી લીધી છે અમારી સાહેબ.
હા એ તો સહી લીધી છે, એ તો અટકાવવા માટેની હોય ખાલી કે તમારે ગાડી ઊભી રાખી હોય ને એના માટે.
હા તો વાંધો નહીં, બાકી હાલો હાલે ભ- ભરત ક્યાં ગયો?
તમે ગાડી લઈને જવા દો. હાલો, તમે યાર મહેરબાની કરજો, ખેડૂત નહીં હેરાન કરતા તમે યાર. હું છે ને ખેડૂતને આગળ લઈ જાવ આટલું મહેનત કરું છું ને તમે આવી રીતના કરો યાર.
જાવજો કાકા, અત્યારે રોકો.
અમે એના માટે જ
હું આવી રીતના આવી રીતના હોતા છે.
એમ નહીં સાહેબ, અત્યારે તમે હાથ બાર માંગો, અત્યારે કોણ કાઢશે હાથ બાર? કઈ જગ્યાએ નીકળે અત્યારે હાથ બાર?
પાંચ વાગે હાથ સાડા પાંચે હાથ બાર બંધ થઈ જાય. શું કરવાનું એને? રાતે તમે પકડી લો તો શું કરવાનું?
અત્યારે કોણ હાથ બાર કાઢશે અમને?
અને હાથ બાર લઈને જો, તમારી વાત સાંભળો, ઓનલાઈન જોઈને એને બધું આપી દીધું હોય, તમે ત્યાં પૂછી લો કે ક્યાં
જાવજો દાદા.
એ તો કીધું યાર્ડમાં હાલો તમ તારે.
ઓનલાઈન થયું છે. તમે આપ્યા હાથ બાર પૂછી લો.
યાર્ડમાં બિલ પાકા આવી જાય છે અમારે ખેડૂતને. પછી સાહેબ આ ખોટું છે ને,
કેટલી ગાડી હતી?
એક જ હતું.
કેટલી ગાડી હતી?
આપણે એક જ છે.
હાલવા જો. તમે વેપારી હારે જે વાત કરતા હોય કરો ને તમ તારે.
બધી.
હા.